કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
Maa News કચ્છડો ખેલે ખલકમેં આની અંદર કચ્છના સાહિત્યકારો, નાટ્યકાર, ચિત્રકાર, આવા અનેક પ્રતિભાઓ જે maa_ashapura_news ઉપર બોલાવી અને એના જીવનની જે એનામાં રહેલી શક્તિ એને ઉજાગર કરવા માટેની જે કામગીરી કરી, ખરેખર આશાપુરા ન્યૂઝને અભિનંદન, ધન્યવાદ આપું કે કચ્છની અંદર આવા વડીલો સાહિત્યકારો છે, ચિત્રકારો છે, નાટ્યકાર છે અને અનેક એવી પ્રતિભાઓ છે, એને આપ ઉજાગર કરી અને એક જુવાન જે શિક્ષિત વર્ગ છે એને પણ પ્રેરણા મળે એવા સારા કાર્ય કર્યા છે, એના બદલ એને અભિનંદન આપું. આવનાર સમયની અંદર આ ટાઈપના અલગ અલગ કચ્છની અંદર ઉદ્યોગકાર હોય, ખેડૂતો હોય અને જીવનની અંદર એને કંઈક નવો લક્ષ્ય પ્રાપ્ત કર્યો હોય, એનામાં રહેલી કુદરતી શક્તિની પ્રતિભાને ઉજાગર કરી હોય અને જન સમુદાય માટે ઉપયોગી થયા હોય એવી પણ પ્રતિભાઓને આવનાર સમયની અંદર બોલાવી અને એનામાં રહેલી શક્તિને આવનાર પેઢી માટે ઉદાહરણરૂપ બને અને કંઈ પ્રેરણારૂપ બને એવા કાર્યક્રમ કરતા રહે. અને જે રીતે આ સત્યા 2021થી કરીને આજ દિવસ સુધી 5 વર્ષની અંદર જે આવી પ્રતિભાઓને ઉજાગર કરવાનું કામ કર્યું, એવા ને એવા આવનાર સમયની અંદર પણ આવી નવી પ્રતિભાઓ રમતગમત ક્ષેત્રે હોય, ઔદ્યોગિક ક્ષેત્રે હોય, તો એવી પ્રતિભાઓને એક પ્રજા સામે લઈ આવી અને એના જીવનનો જે સંઘર્ષ હોય, સંઘર્ષ કરી અને એને જે પ્રેરણાથી એ આગળ વધ્યા હોય અને એને જે કંઈ પ્રગતિ કરી હોય અને એનામાં રહેલી શક્તિને આમ જનતા સુધી, આમ જુવાનિયાઓ સુધી પહોંચે અને એ પણ એની અંદર કંઈક શીખે એવા પ્રયત્ન સતત કરતા રહે અને maa_ashapura_news સતત આવી પ્રગતિ કરે. એમાં ખાસ કરીને જેમલભાઈ, જેમણે છેલ્લા 20 વર્ષથી આ કાર્ય માટે પોતાનું જીવન ખપાવ્યું અને આજે જે એની પ્રગતિ અને એની જે મહેનત આજે સમસ્ત કચ્છની, સમસ્ત ભારત અને વિદેશોની અંદર પણ મા આશાપુરા ન્યૂઝને જોવાવાળા પ્રેક્ષકો છે. તો એવા સૌ પ્રેક્ષકોને પણ વિનંતી કરું કે કચ્છના આવા ઇતિહાસકાર, કચ્છના આવા લેખકો, કચ્છના આવા ઉજાગર પ્રતિભાઓને આપણે સૌ સમજી અને આપણા બચ્ચોને પણ આની અંદર કંઈક માર્ગદર્શન આપે અને મળે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. કચ્છિયત અને મા આશાપુરાનું એક આમંત્રણ છે. 21 જૂનના આપણા કલેક્ટર ઓફિસની સામે ટાઉન હોલની અંદર આ 27 કચ્છના જે તારલાઓ છે એમનો સન્માનિતનો કાર્યક્રમ છે. તો આપણે એમના ઓળખવા માટે, આપણે એમની પ્રતિભાને સાંભળવા માટે અને એને સન્માનિત કરતા હોઈએ ત્યારે આપણે કચ્છી તરીકેની એક આપની જવાબદારી સમજી અને આપ સૌ આ કાર્યક્રમમાં પધારો એવી મા આશાપુરા તરફથી આપ સૌને આમંત્રણ છે. અને એક એના હું એક પ્રતિનિધિ તરીકે, એક એના શુભચિંતક તરીકે આપને મારા વતી પર વિનંતી કરું કે આપણે આ કાર્યક્રમને ઉપસ્થિતિ રહી આ કાર્યને સફળ બનાવીએ અને આવનાર સમયની અંદર મા આશાપુરા આપણા માટે આપણી અવાજ બને એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. આ કાર્યક્રમને અનુલક્ષી અને જે 27 કચ્છના જે આવા લેખકો અને નાટ્યકાર, સાહિત્યકાર જે છેલ્લા ઘણા વર્ષોથી મહેનત કરી અને જે આશાપુરા ન્યૂઝે એવા 27 જણાનું સિલેક્શન કર્યું છે, એને સન્માનિત કરવાનો કાર્યક્રમ 21 તારીખે લાઈવ પ્રસારણ આપને જોવા મળશે.